Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની સૂકી તુવેરનું શાક બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે. તો અહીંયા આપણે તુવેરને મેં રાત્રે પલાળી દીધી હતી. તેની અંદર મેં ચપટી સોડા નાખ્યો હતો અને મીઠું નાખીને તેને આખી રાત માટે તેને પલાળી રાખી હતી. પલાળ્યા પછી તેને સરસ મજાની ધોઈ કાઢવી. ધોયા પછી આપણે કુકરમાં બધી તુવેરને નાખી દેવી અને પછી તેની અંદર લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે મીઠું નાખી દેવું, જેથી જલ્દી ફટાફટ ચડી જાય એટલા માટે આપણે પછી લગભગ પાંચથી છ સીટી બોલાવવાની છે. સીટી બોલી જાય પછી તેને ગેસ બંધ કરીને હવા કાઢી લેવાની કુકરની. પછી આપણે તેમાંથી તમે જોઈ શકો છો સરસ મજાની આપણી તુવેર ચડી ગઈ છે. તો અહીંયા એક કડાઈમાં એક મોટો ચમચો તેલ લઈશું, રાઈ, જીરું, હિંગ ને હળદર નાખી દેવી અને પછી લીમડીના પત્તા, આદુ લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, બંને પેસ્ટને સરસ મજાની સાતળી લેવાની છે. અને સાતળ્યા પછી તેની અંદર થોડુંક પાણી નાખી દઈશું. આપણે ડાયરેક્ટ તુવેર નહીં નાખવાની, જેથી આપણી ચીવડાઈ ના જાય એટલા માટે લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખવું. પછી તેમાં બાફેલી તુવેર નાખી દેવી. તુવેરનું પાણી બિલકુલ અંદર ન નાખવું, નહીં તો કાળી થઈ જશે. પછી અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશ, કારણ કે આપણે બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. અને બે ચમચી ધાણા પાવડર, એક ચમચી લાલ મરચું અને પાછું થોડીક ચપટી હળદર નાખી દેવાની અને બરાબર બધી વસ્તુને મિક્સ કરી લેવાની. તો સરસ મજાની આપણી તુવેર તૈયાર થઈ ગઈ છે. આપણે પાણી બિલકુલ બાળી દેવાનું છે જે નાખ્યું હતું તે, અને પછી લીલા ધાણા નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો આપણી સરસ મજાની તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. આપણા હેલ્થ માટે બહુ જરૂરી છે અને તમને વેટ લોસ માટે પણ ખૂબ જ સારી છે આપણી તુવેર. તો આ આપણી સરસ મજાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો.